વલસાડ LCBએ ટેમ્પામાં પ્લાસ્ટિકના કેરેટની આડમાં લઈ જવાતા એક હજાર આઠસો ને બોતેર બોટલ વિદેશી દારૂનો જથ્થા સાથે ચાલકને ઝડપી પાડ્યો છે. વલસાડ જિલ્લાના પ્રદેશ દાદરાનગર હવેલીના બુટલેગરો ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં વિદેશી દારૂનો જથ્થો સપ્લાય કરવા અલગ અલગ કિમિયાઓ અપનાવી રહ્યા છે. વલસાડ જિલ્લા પોલીસ બાતમીદારોની મદદ અને ટેકનિકલ સર્વેલન્સની ટીમને મદદ લઈ બુટલેગરોના કિમિયાઓને નિષ્ફળ બનાવવા તત્પર રહે છે. આવો જ એક કિમિયો વલસાડ એલસીબીની ટીમ નિષ્ફળ કરી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. વલસાડ એલસીબીની ટીમે યુપીએલ બ્રિજ પાસેથી એક ટેમ્પોમાંથી એક હજાર આઠસો ને બોતેર બોટલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. સાથે ટેમ્પો ચાલકની પણ વલસાડ એલસીબીની ટીમ ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના અને માર્ગદર્શન મુજબ વલસાડ જિલ્લામાં ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિઓ ઉપર અંકુશ લાવવા વલસાડ એલસીબીની ટીમને સૂચના આપવામાં આવી હતી. વલસાડ એલસીબી વી બી બારડના નેતૃત્વ હેઠળ વલસાડ એલસીબીની ટીમ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં પેટ્રોલિંગ કરી રહી હતી. તે દરમિયાન મળેલી બાતમીને આધારે વલસાડ જિલ્લાને આવેલા સંઘપ્રદેશ દાદરાનગર હવેલીના સેલવાસથી એક ટેમ્પો નંબર જી જે સત્તાવીસ ટીટી બાણું સાહીઠમાં પ્લાસ્ટિકના કેરેટની આડમાં વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો ભરી ટેમ્પો ચાલક જવાનો હતો જેવી બાતમી મળી હતી. મળેલી બાતમીને આધારે વલસાડ એલસીબીની ટીમ યુપીએલ બ્રિજ પાસે ટેમ્પોની વોચ ગોઠવી ઊભી હતી. જે દરમિયાન સેલવાસ તરફથી આવતો બાતમીવાળો ટેમ્પો યુપીએલ બ્રિજ પાસે આવતા વલસાડ એલસીબીની ટીમે ટેમ્પોને અટકાવી ચેક કરતા ટેમ્પોના ફાલકામાં સો પ્લાસ્ટિકના ખાલી કેરેટની આડમાં એકસો ને ત્રેવીસ પેટીમાં કુલ એક હજાર આઠસો ને બોતેર બોટલ વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. વલસાડ એલસીબીની ટીમ ટેમ્પો ચાલક શ્રીરામ માનારામ ચૌધરીની ધરપકડ કરી વાપી જીઆઈડીસી પોલીસ મથકે ગુનો નોંધી કેસમાં સંડોવાયેલા ઇસમોને વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી છે. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.